ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષરતા ભાગ એક કિરણ છ્યાસી પૂરું. આજની કથાની અંદર સ્વામી કે કાલ વાત કરી એમ માન રહિત વર્તવાનું, નિર્માનીપણું કેવું કીધું. લોયાના છત્તરમાં લખ્યું કે ભગવાને સંત એની પાસે મને બેહવાનો યોગ મળ્યો એ મારું મોટું ભાગ્ય છે. બૈરા છોકરા મા બાપના તિરસ્કાર સહવા પરત એના કરતાં ભગવાને ભંગે ભક્તને સંગે રહી અને નિર્સ્વાદી વર્તમાન પાળું છું એ મારું મોટું ભાગ્ય છે. માન રહિત સ્વામી કે દરેક ગુણની અંદર માન છે. કયો કે હું ધર્મ પાળું એ માન, હું વૈરાગ રાખું છું, હું આત્મનિષ્ઠા રાખું છું, તમામ સાધન એની અંદર માન છે, છે ને છે. હું પણ એ માન. ધર્મ પાળવાનો શું બતાવ્યું? ગુરુની આજ્ઞાથી આવ્યું ને. હું આવ્યું કેજી કેને ખબર છે?
આપણે સભા વધે છે, ઘટે છે એ?
નહીં. શું ગુરુ પાસેથી આપણે જાણવાનું છે એમ, જે કરવું એની આજ્ઞા મારીને કરવાનું એમ, તો માન ના આવે. આપણી મેળે ધર્મ પાળશું ને તો આપણે માન આવશે. પણ એ જ ધર્મ તમે વડીલ એના આજ્ઞાથી પાળો તો તમને માન આવે નહીં. સ્વામી કે દરેક વસ્તુમાં માન છે. જો સદગુણમાં તો છે પણ દુર્ગુણમાં સમજે જો મારા જેવો કોઈ જુગારી નહીં, હા, મારા જેવો કોઈ દારૂડિયો નહીં, મારા જેવો કોઈ સુરવીર નહીં. જો આ માન.
સદગુણમાં તો હોય પણ દુર્ગુણની અંદર છે. જો કાલે વાત આવી છે ને ઉપદેશ અમૃતમાં, જેતપુરનો અલી મહેમાન હતો, અઢાર મણ વજન હતો, આવ્યું હતું ને. પછી એની પહેલાં બે આવ્યા હતા, એના ત્રણ જણા નામ આવ્યા. કેટલો? અઢાર મણ. કેટલું થાય? ત્રણસો ને આઠ કિલા. હમ ચાલીસ ચારસો કિલાની ખાંડી થાય, એટલે અઢારમાં અઢાર સત્રીસ થાય ને, ત્રણસો આઠ. તો એને એમ છે મારા જેવો કોઈ જાડો નહીં એમ હશે ને. એટલે સદગુણમાં માનતો હોય પણ દુર્ગુણમાં હોતો હોય. જો એ માન ટળે કેમ? નિર્માનીપણે વર્તાય ત્યારે સત્સંગની ગરજ રહે. જો મારા મોટા ભાગ્ય છે કે હું ભગવાનના ભક્તના મધ્યમાં પડ્યો છું. જો મારો સ્વભાવ એવો છે કે મને કોઈ રાખે એમ નથી. જો સત્પુરુષ એને પોતાના દુર્ગુણને પ્રકાશ કરે અને બીજાના સદગુણને પ્રકાશ ઓપ આપે. સ્વામી કે બે હજાર પંદરની સાલ હતી, એંસીની સાલ હાલે ને, પછી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ ગાદી આવ્યા અને આનંદ પ્રસાદ મહારાજ ચૌદની સાલમાં ઉતર્યા. પછી જુનાગઢ આવ્યા. પછી અડકે પડકે હરિભક્તો હતા અહીંયા, બધા પધરામણી ગયા, ગિરિનગર, નવા ગામ, આ તે બીજે નવા નવા હતા ને લઈ ગયા. પછી યમનગર ગયા ને આરતી ઉતારી, સ્વામી હતા ભેગા, બીજા સંતો, હું તો નહોતો. એટલે ત્યાં સભા કરી, પછી વાતો કરી મોટા સંતોએ. મહારાજ કે સ્વામી કે સ્વામી જોગેશ સ્વામી, હા બોલો વાતો કરો. સ્વામી કે અમે શું વાત કરી કે અમારા મોટા ભાગ્ય કે આ સત્સંગ અમને રાખ્યા, કોઈ સાણ ઉહોડા રાખે એમ નહોતું અને તમે રાખ્યા, અમારા મોટા ભાગ્ય કહેવાય. આમ કર્યું. હું એમ કીધું સ્વામી બધું આવી ગયું.
પ્રતાપી પુરુષ છે ને એ પોતાના હે અવગુણ પ્રકાશ કરે, ગુણને નહીં. સ્વામી કે અમારા મોટા ભાગ્ય કે હરિભક્તે અમને રાખ્યા, કોઈ રાખે એમ નહોતું, ખબર પડી ને. સ્વામી કે ત્રણે ત્રણમાં ગયા હતા, એ બાબાએ ના પાડી દીધી, લ્યો કે ગામના છોકરા અમે રાખતા નથી, પણ સ્વામી બાપા કે જેના ભાગ્યમાં હોય ને એને મળે, એના ભાગ્યમાં આપણે નહોતા તો ક્યાંથી મળે? સામેથી ગયા હતા, જો હમ સામેથી ગયા, સામેથી. હા, સ્વામી કે રોકાવું છે, બોલે કે ગામના છોકરામાં રાખતા નથી, કે ગામના માથાકૂટ થાય કે. પછી સ્વામી કે મર્મ કર્યો, જેના ભાગ્યમાં ભગવાન લખ્યા હોય ને એને મળે, એના ભાગ્યમાં નહીં હોય, સામેથી ગયા તોય ન મળ્યા. બોલો સ્વામી કે ભગવાન મોટા પુરુષ રાજી થાય, પણ જો આપણે પાત્ર ન બન્યા હોય તો આપણે સ્વીકારી ન શકીએ. નાનો બાળક હોય જીનકો ખૂબ ભરી હા કરી દો તો એટલું જ હોય, એને કેટલું સમાય એટલું ઢોળાઈ જાય. એમ સ્વામી એમ કહેતા, એમ લટકું કરતા એમ ઠીકા ઠીક હાથમાં ઢોળાઈ જાય, કેટલું રહે બોલો. આ પાપી છે કહે તે મોક્ષ દાને, પોતાના પ્રતાપી પુરુષ છે એ પોતાની ભૂલને પ્રકાશ કરે, પ્રતાપ કહેવાય. હું એટલું ભણ્યો, મેં આટલી કથા કરી, મેં આટલા મંદિર કર્યા, મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, એમ ન કહીએ. મેં એમ કર્યું ને તો અભિમાન કહેવાય, તો એ ગુણ કહેવાય, એનો માન આવ્યો. સત્સંગના પ્રતાપ થકી અને ભગવાનના ભક્તના રાજીપાથી કર્યું છે આમ કે ને તો એ ઉપાસના કહેવાય. એની વસ્તુ સમજ્યા, એ ઉપાસના કહેવાય. જો સ્વામી કરે ખરો, પછી પાછું પાછું ધોઈ નાખે, તપ કરી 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 શું માગે? જો આ મારો વીરો દીકરો ને આ ભેહુંનું ટોળું, ઓલી નીલકંઠ તો બીજા કે માથું બધું ખંજોળવા. અરે ડોય અત્યારે માથે વાળ ઉતરી ગયા, તે શું તે આત્માને સ્વયં તે માન્યા શું તે કે ખાલી પગ ઘાય રાખી બેઠી બેઠી નીલકંઠ કે દુખી જાણા. તો બ્રહ્મજ્ઞાની થઈ ગઈ છે અને આમ કે છે તેમ છે, બધું બ્રહ્મ છે, બધું બ્રહ્મ ખોટું છે, તો તારો વીરો દીકરો ભેહું હાસું છે?
મૂળ સ્વરૂપમાં આવી ગયા પછી. હં અમે બ્રહ્મજ્ઞાની છે, અમે બ્રહ્મજ્ઞાની છે, અમને કંઈ અડે નહીં, અમને આમ કાંઈ થાય નહીં થાય નહીં. તો તું કહે છે કે પ્રલય થઈ જાય ત્યારે બધું નાશ થઈ જાય, ત્યારે ત્યારે ભેહું રહેવાનું તારી. પછી એને પોતાનું અભિમાન હતું ને એ ટળ્યું અને પછી નીલકંઠને વસને કરી અને પછી નિશ્ચય કર્યો છે ને. એટલે સ્વામી ક્યારેક આપણી સમજણમાં ક્યારેક ખામી રહી જાય છે, આપણને ખબર ન પડે. આપણે જે વેપારી હોય, ચોપડા લખતા હોય, બે વાર તપાસ કરે, ભૂલ ન દેખાય, પણ ઓડિટવાળો આવે તો હમ એ ભૂલ કાઢી દે, આપણે ન દેખાય. એમ ભગવાનને સંત છે, ઓડિટ છે આપણું, એને કહીને ચોપડા આપી દઈએ તો એ ભૂલ કાઢી દે, ને આપણે આપણે ગમે જોયા કરીએ, હમ એ ભૂલ દેખાય જ નહીં. એ જ આંકડો આવે, ભલે ઓલો હોય તો, ખોટો હોય તો એ જ બોલાય, કારણ કે મગજમાં ઘરી ગયો એટલે શું કરો? માન રહિત વર્તવાનો. હા, કોઈ અમને રાખતા નથી, સત્સંગે રાખ્યા છે, અમારા મોટા ભાગ્ય છે. બોલો કેમ કહેવાય? હમ સદગુણ છતાં એનું કોઈ અભિમાન ન હોય તો કહેવાય. અને અમારે તો સાઠ વર્ષ સિત્તેર વર્ષ થઈ ગયા સત્સંગમાં, કેટલા સદગુરુ છે કઈ એમ બોલે? કોઈ દી ન બોલે. બોલો, પ્રતાપી પુરુષ પોતાના દોષને જાહેર કરે અને બીજાના ગુણને કીજો. પ્રાણ કે દેત મોક્ષ દાન. હે જોયું, મુક્તાન સ્વામી સાખી બોલ્યા. એટલે નિર્માને વર્તાય ક્યારે? મોક્ષનો ખપ જાગે ત્યારે. ક્યાંય મોક્ષ નથી, એ ભગવાન સ્વામિનારાયણ એને શરણે છે બસ. બ્રહ્માનંદ સ્વામી કીધું ને, હા જોયું, બીજું કંઈ ભગવાન હોય ત્યાં જાઓ, પણ ક્યાંય તમારે સિવાય ક્યાંય છે નહીં, એટલે તમે જેમ કેમ કરવું પડશે. ટાટ પહેરાવો તો ભલે, કોથળા પહેરાવો, જે પહેરાવો એ બધું હું તમારે સિવાય બીજું કલ્યાણ છે જ નહીં. કેવો ખપ હે જોયું, ગુણાતીતાનંદ સ્વામી કે ધોલેરા ધંધુકા છે ને એ ગામ છે, જો ત્યાં થૂલું મળતું ઓગણસિત્તેરની સાલ દુષ્કાળ પડ્યો, ક્યાંય મળે નહીં ત્યાં ખપ એવો રાખવાનો મોક્ષ ભગવાન અને સંતની પાસે. હંમેશને માટે આપણા સ્વભાવને ટોકે છે, આપણા જીવને નહીં. ભગવાનને સંત છે આપણા સ્વભાવના વેરી છે, જીવના નહીં. જીવના તો સગા મિત્ર છે, બોલો. પણ આપણે આપણા સ્વભાવ આ બે ભેગા ભળી ગયા એટલે થઈ ગયું. ચોખા અને દાળ નોખાતા પણ બે ભેગા કર્યા ને એટલે ખીચડી થઈ ગઈ વિસાકરી. નાર નર હતો નર, એમાંથી નારી બની ગઈ. નિષ્કુળાનંદ સ્વામી કીધું ને, બોલો હું કીધું કે જી જ્યાં સુધી પુરુષની કિંમત ક્યાં સુધી? જ્યાં સુધી સ્ત્રી પરિણ્યો નથી ત્યાં સુધી. પછી પછી સાબડું નમતું થઈ જાય. પુરુષોત્તમ પ્રકાશમાં લખ્યું, જો જસ એનો ક્યાં જ્યાં સુધી નારી ન મળી ત્યાં સુધી એનો જસ છે, સમજે? ત્યાં સુધી એનો જસ. પછી જય સ્વામિનારાયણ. પણ એમાં રહી શ્રીજી મહારાજની આજ્ઞાથી જળ કમળવત થયા છે. બોલો, સંસાર જેને અડે નહીં તે જાણો હરિનો દાસ. એ નહીં સ્વામી કે ભગવાનનો દાસ છે. સ્વામી બાપુ એમ કહેતા, સંસારમાં સરખો રહે મન મારે પાંસ, સંસાર જેને અડે નહીં તે જાણો હરિનો નહીં, સ્વામી કે ભગવાનનો દાસ. સરખો રહે, જોયું, સૌથી હવાયો પણ જળ કમળ, જળ કચણી માછલી છે ને, જળ કુકડી જોઈ, હમ પાણીમાં ડૂબકી મારે અને પાછું અહીંયા પાખું આમ કકરે ને ખરી જાય. એમ મધ્યના છપ્પનમાં લખ્યા, બા પુરુષ પૃથ્વી પર આવે નહીં, આવે તો અનેક જીવને બ્રહ્મરૂપ કરીને અક્ષરધામમાં લઈ જાય. હમ અનેક જીવને જો આ પૃથ્વીમાં આવે જ નહીં, આવે તોય જો એટલે નિર્માનીપણે વર્તમાન એમ. એટલે મોક્ષનો ખપ ક્યાં છે? સ્વામિનારાયણ સંપ્રદાયમાં. બસ. પ્રેમાનંદ સ્વામી કે જેને જોઈએ આવો મર નારી દ્વાર. ક્યાં ધર્મ પાળે ને પળાવે એ ધર્મનું કુળ. હમ ધર્મનું કુળ એટલે પાળે અને પળાવે, જેને જોઈએ ને. બોલો, ખબર પડી? નહીં ભૂતકાળ, નહીં ભવિષ્યકાળ, વર્તમાનકાળ. સમજાય છે ને? નહીં ભૂતકાળ, જેને જોઈએ ને. જો, એટલે વર્તમાનકાળ થયો ને. આજે રોકડા કાલે ઉધાર. પ્રેમાનંદ સ્વામી કહે છે, હા, આજે રોકડા અને કાલે ઉધાર. જેને જોઈએ આવો મોક્ષ માગવા રેલો નર નારી ધર્મ વંશીને દ્વાર દ્વાર દ્વાર. એને શરણે છે. પાળે અને પળાવે એ ધર્મનું કુળ, એ આચાર્ય કહેવાય, એ ગુરુ કહેવાય, એ વડીલ કહેવાય. એ વડીલ કહેવાય, એ ગુરુ કહેવાય. જો ધર્મ એટલે એનો માનેલો ધર્મ, આપણો નહીં. સમજ્યા ને? કે આપણેલો માનેલો ધર્મ છે એમ થાય નહીં. ધર્મ એટલે ધર્મ સૂતના વસન એમ લખ્યું. કે સમયે શેમાં ભગવાનનો રાજીપો? બોલો, જોયું? હમ આ ધર્મ કુળ કહેવાય. નડિયાદનો મંદિર પ્રતિષ્ઠા કરીને બે હજાર છત્રીસમાં, પછી ત્યારે વરસાદ બહુ હતો અને સાંજથી વિદ્યાર્થી ગયા, ખૂબ બધા મંદિરે શું કહેવાય લીધા, ઠેકડા ખૂબ માર્યા, ગારો, વરસાદ, પાણી, બાપા થાકી ગયા. મંદિરે ગયા, બધા બેઠા, સ્વામી પાસે પગે લાગીને બેઠા. સ્વામી એને કોઠારી હતા, સ્વામીજી ભગત. સ્વામી કહે કે ભગત, હા, આ છોકરાએ લેજમ કે ને લેજમ લીધા, બહુ ઠેકડા ખૂબ છે ને, ગુંદીની ગાંઠિયા ખવડાવવાનો, કે કાંઈ વાંધો નહીં. તો પડકે બેઠા, સ્વામી આ તો આઠમ છે. સ્વામી કે મને ખબર છે, મને ખબર આઠમ છે એમ. જોયું? ઓલે હા પડે, ઓલે શંકા કરી. જોયું?
અને એ સમયે ધર્મ કયો હતો? સ્વામીજી બોલ્યા એ બરાબર ને? એ કેમ કેમ કે જા પાડી નકે એનો કે એ હતા ફર્સ્ટ ક્લાસ, પણ એને ગુરુ સેવા હતા, ગુરુ થકી જ્ઞાન પ્રાપ્ત કર્યું. હા, ગુરુથી જ્ઞાન પ્રાપ્ત કર્યું, ઓલું શાસ્ત્ર થકી જ્ઞાન પ્રાપ્ત કર્યું, એમાં ફેર પડે. ગુરુને સામે ધાબ્યો હોય ને એ ગુડિયું ન વળે, અને ઓલો મંડે પછી ગેંગે ફેંગે કરવા. બોલો, ઓલે જમાડી દીધા, જો કાંઈ નહીં, શંકા નહીં, કાંઈ નહીં, તમે કહો તેમ બોલો. એટલે ક્યારે કોણ કેમ કામ કાઢી જાય ખબર ન પડે. ધર્મ પાળો એટલે ધર્મ એ જે કે એ ધર્મ, આપણા મનના માનેલા નહીં. અને મનના માનેલા ધર્મ પાળી પાળી બધા તૂટી ગયા છે, તો એ બે પાંદડે થયા નહીં હજી. સ્વામી કે ધર્મ ગમે એટલો પાળશો, એટલે પાળવો નહીં પાળવાનો, પણ તમને એમાંથી સંતોષ નહીં થાય. હજી બહુ લઈ ગઈ, હજી આમ થઈ ગયો, હજી સવારે કે નાક સાફ થયું નહીં અને પૂજામાં બેસી ગયો, પૂજામાં ઉઠી ગળફો કાઢો જવો પડ્યો, આમ થયું આમ થાય. અમે પાળ પાળો નહીં, પાળવાનું. પાળ્યા પછી તમે સંતોષ થવો જોઈએ તો જ કહેવાય. જોજી, એટલે સાધન છે ને એ બધા અધૂરિયા છે, ગમે એટલા છે. સાઠ હજાર વર્ષ સુધી તપ કર્યું તો શું થયું? પાણીને પાણીમાં. જય સ્વામિનારાયણ. બોલો, હે પાણીને પાણીમાં આવી ગયું ને. જો સો ભરી સાઠ પછી સો ભરી સોસાયટી થઈ ગઈ. હે હા, આખી સોસાયટી ઊભી કરી દીધી ભારત ખાની. બોલો, એમાં હું પણ એક જીવને ભગવાન ઓળખાવવા, એક જીવને ભગવાન માર્ગે ચડાવવો, એક જીવને સત્પુરુષ જીવ બંધાવવો અને આપણે વાંધો ને એ મહત્તા છે. એટલે સ્વામી કે આખા બ્રહ્માંડને જમાડવો એના કરતાં એક ભગવાનના ભક્તને જમાડવો એ અધિક છે, અધિક છે, અધિક છે. બોલો સહજાનંદ.